નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 16/11/2025 રવિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ આપણે ગોચર ફળ જોઈએ તારીખ 16/11/2025 અને રવિવાર. તો કે હા, આ આજે રવિવારનો દિવસ છે. રવિવારનો દિવસ સૂર્ય ગ્રહ સાથે જોડાયેલો છે, જે આત્મવિશ્વાસ, સત્તા અને સન્માનનો કારક છે. આ દિવસે બારે રાશિઓ માટે કેવા કેવા સંકેતો છે તે ચાલો આજે આપણે જોઈએ. તો બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ, તેનું શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ ઈ કે મેષ રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસ ઘણો વધી શકે છે. આજે તમારા કાર્યક્ષેત્રે તમારે મહેનતનું યોગ્ય સન્માન તમને મળી શકે છે. આજે તમારા પિતા કે વડીલોનો સહયોગ પણ તમને લાભદાયી અને ફળદાયી નીવડી શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારે આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં તમારું મન લાગી શકે છે. આજે તમારા કોઈ પણ નાણાકીય સ્થિતિ હશે એ આજે ખૂબ મજબૂત બની શકે છે, જેથી કરીને તેને મજબૂત કરવા માટે આયોજન હશે તે તમારા ખૂબ સફળ થશે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમને આવકમાં નવા નવા સ્ત્રોતો સારા એવા મળી શકે છે. આજે તમારા મિત્રો સાથે પણ તમે આનંદનો સમય પસાર કરી શકશો. આજે તમારા મોટા ભાઈ હશે કે મોટા બહેન હશે તેનો પણ તમને સારો એવો સહયોગ અને તેનાથી લાભ તમને મળી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રે તમારી મહેનત કરી હશે તે મહેનતની તમને પ્રશંસા મળશે, તેમજ ઉચ્ચ અધિકારીઓનો પણ તમને સારો એવો સહયોગ મળી શકે છે. આજે તમારા માન સન્માન પણ ખૂબ સારું એવું વધી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગ્રીન અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ તમને ખૂબ મળશે. આજે તમને ધાર્મિક યાત્રાનો પણ યોગ બની શકે છે. આજે તમને કોઈ પણ ઉચ્ચ શિક્ષણ સંબંધિત કાર્ય હશે તેવી બાબતોમાં પણ તમને સફળતાઓ મળી શકે છે અને તેમાંથી પણ તમને ઘણો એવો લાભ થઈ શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે કે આજે તમારે સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારા અચાનક કોઈ પણ ખર્ચાઓ હશે તે અચાનક ખર્ચાઓ આવી શકે છે. આજે તમને રહસ્યમય વિષયો છે તે વિષયોમાં તમારી રુચિ સારી એવી વધી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે આજે તમારા જીવનસાથીના સંબંધોમાં સારી એવી ખુશી તમારે જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકશે. તેમજ સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી ખૂબ અને સારી એવી વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય તો વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નોકરીમાં થોડી એવી મહેનત વધારવી પડશે. તેમજ તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું પડી શકે છે. આજે તમારા સ્વાસ્થ્ય બાબતે પણ તમારે સજાગ અને સાવચેત રહેવું જરૂરી છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં બધ ફટક. ધન રાશિવાળા માટે આજે તમારા સંતાન સંબંધિત શુભ સમાચારો અને સારા એવા સમાચારો તમને મળી શકે છે. તેમજ પ્રેમ સંબંધોમાં પણ તમારી ખુશી જળવાઈ રહેશે. તેમજ તમારા રચનાત્મક કાર્યમાં પણ તમારું મન ખૂબ સારું એવું લાગી શકે છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે આજે તમને પારિવારિક સુખ શાંતિ તમારી સારી એવી જળવાઈ રહેશે. આજે તમને જમીન સંબંધિત કાર્ય હશે તેમાં પણ સારી એવી પ્રગતિ તમારી થઈ શકે છે. તેમજ તમારા માતાનો સહયોગ પણ તમને સારો એવો મળી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમારા વડીલો તેમજ ભાઈ બહેનોનો સહયોગ તમને સારો એવો મળી શકે છે. આજે તમારી કોઈ પણ ટૂંકી મુસાફરીના પણ યોગ છે, તેમજ સંસારના માધ્યમથી, સંચાર માધ્યમથી તમારો ઘણો એવો ફાયદો તેમજ લાભ તમને થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમારી આર્થિક સ્થિતિ સારી એવી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સમય ખૂબ વિતાવી શકશો, તેમજ તેમાં તમને સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમારી વાણીમાં પણ આજે વિવેક જાળવવો ખૂબ જરૂરી છે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર પણ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફરતી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 16/11/2025 રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે આજનું પંચાંગ જોઈએ. તારીખ 16/11/2025 રવિવારનું પંચાંગ જોઈએ. વિક્રમ સંવત 2082 કારતક માસ કૃષ્ણ પક્ષ નો સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 6 કલાક 52 મિનિટ. આજનો સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 17 કલાક 56 મિનિટ. તિથિ જોઈએ તો આજની તિથિ છે બારસ તિથિ 28 કલાક 47 મિનિટ સુધી, ત્યાર પછી તેરસ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજનું નક્ષત્ર છે હસ્ત નક્ષત્ર 28 કલાક 11 મિનિટ સુધી, ત્યાર પછી ચિત્રા નક્ષત્ર. યોગ જોઈએ તો આજનો યોગ છે પ્રીતિ યોગ પૂર્ણ રાત્રિ સુધી. કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ 15 કલાક 40 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ 28 કલાક 47 મિનિટ સુધી, ત્યાર પછી ગર કરણ. તો હવે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કન્યા રાશિ પઠણા. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.